Valam Para પ્રાથમિક શાળાના બાળકોએ વિપ્રો અર્થિયન પર્યાવરણ મિત્ર પ્રોજેક્ટમાં કામ કરી રહ્યા છે. તેઓ પાણી પ્રોજેક્ટમાં હાથ ધોવા માટે સરસ મજાનું ટીપી ટેપ બનાવેલ છે. આવો જાણીએ વધુ તેમની પાસેથી માહિતી. બાળકો, શું બનાવ્યું છે તમે?
અમે બધા મિત્રોએ ભેગા થઈને હાથ ધોવા માટે ટીપી ટેપ બનાવી છે.
ટીપી ટેપ બનાવવા માટે તમારે શેની જરૂર પડી હતી?
ટીપી ટેપ બનાવવા માટે અમારે ત્રણ લાકડીઓ, એક 5 લીટરની ડબલું, દોરી, સાબુ અને લાકડાની પટ્ટી. ટીપી ટેપ બનાવવા માટે આટલી વસ્તુની જરૂર પડી હતી.
બરાબર, ખૂબ સરસ. અને તમે બનાવ્યું કેવી રીતે આને?
આ ટીપી ટેપ બનાવવા માટે અમે બે લાકડીઓ પોખિયાવાળી લઈને તેને જમીનમાં દાટી દીધી અને ડબલાના ઢાંકણા પર દોરી ખાનું પાડીને, દોરી ભરાવીને અહીંયા હોલ પાડ્યો અને બાજુમાં સાબુ લટકાવીને તેને સાબુ લટકાવી દીધો અને સાબુ પર દોરી બાંધીને અને બાજુમાં ડબલામાં ખાનું પાડીને તેની દોરી અહીંયા લાકડાની પટ્ટી પર ભરાવી દીધી. આ બધું કર્યા પછી અમારું ટીપી ટેપ બની ગયું.
બરાબર, તેનો ઉપયોગ કેવી રીતે કરશો બાળકો?
આનો ઉપયોગ જ્યારે અમારે હાથ ધોવે ત્યારે અમે સૌપ્રથમ આવીને સાબુ લગાવીશું. સૌપ્રથમ અમે સાબુ લગાવીશું. સાબુ લગાવ્યા બાદ અમે જે અમારો ટીપી ટેપ છે તેને લાકડીએ પગ હારે ભાર આપીને પાણી નીકળશે, તેના હારે અમે હાથ ધોઈશું.
ખૂબ સરસ. તમે કેટલા લીટરનું પાણીનો ડબ્બો લીધો છે?
5 લીટર.
બરાબર. મને જણાવશો બાળકો, આનાથી તમને શું ફાયદો થશે?
આના કારણે પાણીનો બગાડ ઓછો થાય છે અને તેથી આપણને વોશરૂમમાં જઈને આવ્યા હોય ત્યારે આપણે કેટલાય કીટાણુ આપણા હાથ ઉપર હોય છે, તેથી આપણે હાથ સાબુથી હાથ ધોઈને તે કીટાણુને દૂર કરીશું.
બરાબર, ખૂબ સરસ. પાણીમાં આ પાણીથી તમે હાથ ધોશો ત્યારે નીચે જે ખાબોચિયામાં પાણી ના ભરાઈ જાય એના માટે તમે શું કરેલ છે વ્યવસ્થા?
આ હાથ ધોઈશું ત્યારે નીચે ખાબોચિયામાં પાણી ના ભરાય તેના માટે અમે નીચે કપચી નાખી છે અને નેક કરીને અમારા બગીચાના છોડમાં નેક પહોંચાડી છે, તો અમે જ્યારે હાથ ધોઈશું ત્યારે સીધું પાણી છોડને મળી જશે.
ખૂબ સરસ મજાનું ટીપી ટેપ તમે બનાવ્યું છે, જેથી પાણીની બચત કરી શકાય. મને જણાવશો બાળકો કે હવે તમે આ ટીપી ટેપ બીજે ક્યાં આગળ બનાવશો?
દવાખાના આગળ, ગ્રામ પંચાયત આગળ અને ગામના ગામડે.
ખૂબ સરસ પ્રયત્ન, ખૂબ સરસ, ખૂબ અભિનંદન.